હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ચેનલ Education Dev પર. વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી સામાન્ય ભરતી માટેની ગણિત વિજ્ઞાનનો રાઉન્ડ છે જાહેર થઈ ગયો છે. તો તમામ ભાષા અને સામાજિક વિજ્ઞાન વિષય બાદ હવે ગણિત વિજ્ઞાન વિષય માટેનો મેરિટ છે, એટલે કે કટ ઓફ છે, ફાઇનલ મેરિટ લિસ્ટ અને કટ ઓફ બંને જાહેર થઈ ગયા છે. કેટલે મેરિટ અટકેલું છે જો એની વાત કરવામાં આવે તો અહીંયા મેરિટ છે એ પ્રથમ રાઉન્ડ છે એટલા માટે ઓપન કેટેગરીમાં ચિમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસે મેરિટ છે એ અટકેલું છે. અને જે પણ ઉમેદવારોનો આ કટ ઓફની અંદર સમાવેશ થાય છે, આ ઉમેદવારોને તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી અગિયાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે, જેનું વિગત છે એટલે કે તારીખ, સ્થળ અને સમય એના કોલ લેટરમાં દર્શાવેલું હશે, બરાબર. ત્યારબાદ નીચે નામદાર વડી અદાલતના જે જે પિટિશન છે એના માટેની પણ અહીંયા સૂચના છે એ આપવામાં આવેલી છે અને કોલ લેટર છે એ ઓનલાઈન જ મેળવવાનો રહેશે, તો એવી સૂચનાઓ પણ અહીંયા આપવામાં આવેલી છે. તમે એની વેબસાઇટ પર જઈ અને સંપૂર્ણ માહિતી છે એ વાંચી શકો છો. તો બસ આ વિડીયોમાં એટલું જ કે ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ છે એ ચિમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસે અટકેલો છે. કોમેન્ટમાં જણાવજો કે તમારો આ રાઉન્ડમાં વારો આવશે કે નહીં. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.